સુરત જિલ્લાના કીમ ચાર રસ્તા નજીક યુનિયન બેંકમાં ચોરી થયાનો મામલો. ઝડપાયેલા 8 આરોપીઓને પોલીસ જે જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો એ સ્થળે લાવી જાહેરમાં પંચનામું કર્યું. તસ્કરો ક્યાંથી આવ્યા, ક્યાંથી ભાગ્યા, કઈ રીતે ચોરીની ઘટનાને અંજામ આપ્યો એ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. કોસંબા પોલીસ, જિલ્લા એલસીબી, એસઓજી પોલીસની ટીમ હાજર રહી. હજુ ચોરીની ઘટનાને પ્લાન બનાવનાર સૂરજ ભરત લુહાર હજુ પોલીસ પકડથી દૂર છે. ઝડપાયેલા 8 આરોપીઓ પાસેથી પોલીસે કુલ 53,58,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
જી સાહેબ, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન શું છે, સમગ્ર વિગત?
કોસંબા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 2187/24 ના કામે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાંથી 16/17ની રાત્રે લોકર તોડીને ઘરેણાની અને રોકડ રૂપિયાની ચોરી થયેલ, જે ગુનાના કામે 8 આરોપીને પકડવામાં આવેલ છે. તમામ આરોપીના 30 તારીખ સુધીના રિમાન્ડ મેળવવામાં આવે છે. એમાં આજે 6 આરોપીને સાથે રાખીને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું નવા કાયદાના ઈ સેક્શન મુજબ કરવામાં આવેલ છે.